નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એક સાથે બે મકાન ધરાશય, એક વ્યક્તિને ગંભીર ઈજા. ત્યારે મિત્રો, સુરતમાં છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા ભારે વરસાદને પગલે જર્જરિત મકાનો ઉપર જોખમ વધી ગયું છે. ભવાની વડ વિસ્તારના વહેલી સવારે બે મકાન ધરાશય થતા, ત્યારે મિત્રો, ભવાનીવડ વિસ્તારમાં વહેલી સવારે બે મકાન ધરાશય થતા આસપાસના શહેરોમાં રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી છે, જ્યારે એક કાર અને બાઇકને નુકસાન થયું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.